પંચમહાલના શહેરા સિંધી સમાજની વાડી પાસે આવેલા ઝૂલેલાલ મંદિરનો એકવીસમો પાટોત્સવ અને શહેરાવાલા સાંઈનો ઓગણત્રીસમાં જન્મદિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. સાંઈના જન્મોત્સવને લઈને સ્થાનિક રાજ્ય તેમજ મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, કરાચી, દુબઈ સહિત દેશ વિદેશમાંથી મોટી સંખ્યામાં સાંઈના ભક્તો અહીં આવ્યા હતા. મંદિર ખાતે ધ્વજારોહણ સહિત અનેક ધાર્મિક કાર્યક્રમો રાખવામાં આવ્યા હતા. મંદિર ખાતે ભગવાન ઝૂલેલાલના ભક્તિ ગીતો વચ્ચે સાંઈના ભક્તો ખુશીથી ઝૂમતા નજરે પડવા સાથે વાતાવરણ ભક્તિમય બની ગયું હતું. શહેરાવાલા સાંઈના જન્મદિવસને લઈને ભક્તોએ લાવેલ એક કિલોથી લઈને પચાસ કિલોની કેક લાવ્યા હતા. સાંઈના જન્મદિવસને લઈને તેમના ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. જ્યારે ઝૂલેલાલ મંદિર ખાતે દેશ વિદેશથી આવેલા મોટી સંખ્યામાં સાંઈના ભક્તોએ ધામધૂમથી ઉજવણી કરવાની સાથે પ્રસાદીનો લાહવો પણ લીધો હતો. અહીં આવેલા ભક્તોએ ભગવાન ઝૂલેલાલના દર્શન કરીને શહેરાવાલા સાંઈના આશીર્વાદ લઈ ધન્યતા અનુભવી હતી. GDC NEWS સાથે પાર્થિવ દરજી, પંચમહાલ.